કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોકુળને ગોંદરે રે કનૈયાની વેણુ વાગી, હું તો ચબકીને જાગી રે, કનૈયાની માયા લાગી. પેલો નંદજીનો લાલો રે કાલિંદીને કાંઠે ઊભો, એના રંગ ભર્યા રસ મારે, કનૈયાની માયા લાગી. ગોકુળને ગોંદરે રે કનૈયાની વેણુ વાગી. મારા સુખ કેરા સપના રે કનૈયાએ રોડી નાખ્યા, એની મૂર્તિ રમે આંખ મારે, કનૈયાની માયા લાગી. ગોકુળના ગોંદરે રે કનૈયાની વેણુ વાગી. એના પ્રેમ ભર્યા પૂર મારે પાતળિયાએ પગલ કર્યા, મારું હૈયું નથી હાથ મારે, કનૈયાની માયા લાગી. ગોકુળના ગોંદરે રે કનૈયાની વેણુ વાગી. એના પીછાને છોગલે રે બેની મારું મનડું મોયું, એના સ્નેહ ભર્યા નાદ મારે, કનૈયાની માયા લાગી. ગોકુળના ગોંદરે રે કનૈયાની વેણુ વાગી. એના રાસ રંગ રમઝટ મારે ગોપિયા જે થાકે નહીં, સૈબો રમે છે સાથ મારે, કનૈયાની વેણુ વાગી. ગોકુળના ગોંદરે રે કનૈયાની વેણુ વાગી. ગોકુળના ગોંદરે રે કનૈયાની વેણુ વાગી.